ગુડ મોર્નિંગ મિત્રો, ચલો આપણે ઉઠી ગયા છે. હવે એકદમ સરસ મોર્નિંગ છે અને રાજદીપને બંને હવે બ્રશ કરીશું. ત્યારબાદ રાજદીપનો બ્રશનો શોખ છે. હવે ફ્રેશ થઈને હું દીવાબત્તી કરીશ માતાજીના, માતાજીનું સ્મરણ કરીશું. પહેલાં સ્મરણ કરીને માતાજીની નામની સરસ બે માળા કરીશું આપણે. બે માળા કરીને હવે હું સરસ મજાની શિરામણી કરી લઉં. શિરામણીમાં આપણું ગુજરાતીને દેશી શુદ્ધ ઘી, ગોળ, રોટલો અને દૂધ એવું. હવે એકદમ રેડી થઈ ગયો છું. હવે રાજદીપને પણ સ્પ્રે નાખવાનો શોખ છે. રાજદીપ પણ વાહ વાહ, રેડી, સરસ. ચલો હવે હું નીકળ્યો મારા કામ તરફ. આજે થોડું બહાર જવાનું છે. પહેલાં રાજદીપનો આટો ખવડાવી લઈએ અને હવે થોડું દૂરનું ડેસ્ટિનેશન છે એટલે આપણે આપણું ટુ વ્હીલર મૂકીને ગાડી લઈશું. ગાડી લઈને હવે હું નીકળી ગયો મારા ડેસ્ટિનેશન તરફ જવા. એ પહેલાં આપણે નંદાસણ લાલભાઈની ચા પી લઈશું. લાલભાઈની ચા પીધી મેં, એમની ચા બહુ ફેવરેટ હોય છે, સરસ. ફરી હું નીકળી ગયો મારા ડેસ્ટિનેશન તરફ. હવે સિદ્ધપુર આપણે લાલુમનની લસ્સી અહીંયા સિદ્ધપુર આવે છે તો માવો અને લસ્સી ટેસ્ટ કર્યા વગર ચાલે નહીં. માવો બહુ સરસ હોય છે અને લસ્સીની વાત જ જુદી હોય છે. આજે સિદ્ધપુરમાં છું તો હું તમને બતાવું કે અહીંયા 300 બારીવાળું પણ એક મહેલ જેવું મકાન છે અને 300 વિન્ડો છે ટોટલ, 300 બારી. ત્યારબાદ આપણે હવે સરસ સાંજે જમી લીધું, આપણું કામ આખા દિવસનું પૂરું થઈ ગયું અને હવે આપણે જઈશું ઘર તરફ. કેવું બનાવી દીધું.